રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. નમસ્કાર દર્શક મિત્રો, ભક્તિ વેદિકા યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું મુકુંદ જોશી. આપ સૌનું આજના અત્યંત વિશેષ અને મહત્વપૂર્ણ જ્યોતિષી કાર્યક્રમમાં દિલથી અભિવાદન કરું છું. મિત્રો, જ્યોતિષશાસ્ત્રમાં ગ્રહો અને નક્ષત્રોના પરિવર્તનોનું ખૂબ જ મહત્ત્વ છે અને આવનારા રવિવાર સત્યાવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ એક એવો દુર્લભ અને અત્યંત શુભ સંયોગ રચાઈ રહ્યો છે, જે આપણા સૌના જીવન પર ઊંડી અસર નાખી શકે છે. આ દિવસે સૂર્યદેવ પોતાનું નક્ષત્ર પરિવર્તન કરી રહ્યા છે. તેઓ ઉત્તર ફાલ્ગુની નક્ષત્રમાંથી બહાર નીકળીને હસ્ત નક્ષત્રમાં પ્રવેશ કરશે. આ પરિવર્તન રાત્રિના બારને સુડતાલીસ કલાકે થશે અને તેનો પ્રભાવ આગામી તેર દિવસ સુધી એટલે કે દસ ઓક્ટોબર સુધી રહેશે. આ ઘટનાને વધુ ખાસ બનાવે છે તે વાત એ છે કે આ નક્ષત્ર પરિવર્તન અધિક માસ દરમિયાન થઈ રહ્યું છે, જેને પરસોત્તમ માસ પણ કહેવામાં આવે છે. આ મહિનામાં કરેલા ધાર્મિક કાર્યો અને ઉપાસનાનું ફળ અનેક ગણું વધી જાય છે અને જ્યારે સૂર્ય પોતાના જ નક્ષત્રમાં પ્રવેશ કરે છે ત્યારે તેનો પ્રભાવ અતિશય વિશેષ બની જાય છે. રવિવારનો દિવસ અને હસ્ત નક્ષત્ર આ બંનેના સ્વામી સ્વયં સૂર્યદેવ છે, જેના કારણે આ ઘટનાની શક્તિ અને પ્રભાવ અનેક ગણા વધી જાય છે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર આ સંયોગ જીવનમાં જીવનના અનેક ક્ષેત્રોમાં સકારાત્મક પરિવર્તનો લાવશે. આ પરિવર્તનથી વ્યાપક અસર શું થશે તે જોઈએ. સૂર્ય જ્યારે હસ્ત નક્ષત્રમાં પ્રવેશ કરે છે ત્યારે તેનું નક્ષત્ર પરિવર્તન પ્રકૃતિ, સમાજ, અર્થવ્યવસ્થા અને આપણા વ્યક્તિગત જીવન પર પણ ચોક્કસ અસર દર્શાવે છે. વાતાવરણ પર પણ અસર. આ સમયગાળા દરમિયાન વાતાવરણમાં મોટું પરિવર્તન જોવા મળી શકે છે. દેશના કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ અને ક્યાંક બફારો અનુભવાશે. જ્યોતિષ માન્યતા અનુસાર જો હસ્ત નક્ષત્ર દરમિયાન વરસાદ પડે તો ઘઉંના પાક માટે અત્યંત શુભ માનવામાં આવે છે. આ વરસાદ કૃષિ ક્ષેત્રમાં સમૃદ્ધિ લાવશે અને ખેડૂતોના ચહેરા પર ખુશી લાવશે. અર્થવ્યવસ્થા પર અસર કરે. દેશની અર્થવ્યવસ્થામાં સુધારો થશે. વેપાર ઉદ્યોગમાં વૃદ્ધિ અને તેજીનો માહોલ જોવા મળી શકે છે. ખાસ કરીને કૃષિ સંબંધિત ઉત્પાદનો જેવા કે ઘઉં, જવ, હિંગ, હળદર, મસાલા અને વસ્ત્ર ઉદ્યોગમાં ભાવમાં વધારો થઈ શકે છે. બજારમાં સકારાત્મક ઉર્જાનો સંચાર થશે, જેનાથી રોકાણ અને વ્યાપારિક ગતિવિધિઓ વેગ પકડશે. સામાજિક અને ધાર્મિક જીવન પર અસર. ધાર્મિક કાર્યો અને ઉત્સવોમાં વધારો થશે. સમાજમાં ધાર્મિક અને સામાજિક ગતિવિધિઓ વધુ જીવંત બનશે.
ધાર્મિક યાત્રાઓ, મેળાવડા અને મહોત્સવોનું આયોજન વધી શકે છે. આ સમય આધ્યાત્મિક વિકાસ માટે પણ અત્યંત શુભ માનવામાં આવે છે. રાશિ મુજબ ફળ અને જીવન પર પ્રભાવ. હવે આપણે જોઈએ કે સૂર્યના હસ્ત નક્ષત્રમાં પ્રવેશથી બાર રાશિના જાતકો પર કેવી અસર પડશે. શુભ સમય મેળવનારી રાશિઓ મેષ રાશિ, કર્ક રાશિ અને ધનુ રાશિ. આ ત્રણ રાશિ જાતકો માટે આ સમય સુવર્ણ તક જેવો રહેશે. સૂર્યદેવની કૃપાથી તેમના જીવનમાં સકારાત્મકતાનો સંચાર થશે. પ્રોપર્ટી સંબંધિત કાર્યોમાં મોટો લાભ મળી શકે છે. આર્થિક મામલાઓમાં પ્રગતિ થશે. નોકરી કરતા જાતકોને પ્રમોશન અથવા પગાર વધારો મળી શકે છે, જ્યારે વેપારીઓને નવા સોદાઓ અને તકો મળી નફો મળી શકે છે. સ્વાસ્થ્ય ઉત્તમ રહેશે અને ભાગ્યનો ભરપૂર સાથ મળશે. મિશ્રિત સમય મેળવનારી રાશિઓ ચાલો જોઈએ. વૃષભ રાશિ છે, સિંહ રાશિ છે, કન્યા રાશિ, વૃશ્ચિક રાશિ અને મકર રાશિ. આ રાશિના જાતકો માટે આ સમય મિશ્રિત ફળદાયી રહેશે. તમારા કામ પૂર્ણ તો થશે, પરંતુ તે માટે તમારે વધારે મહેનત અને પ્રયાસો કરવા પડશે. કામનો બોજ વધવાથી થોડો તણાવ પણ અનુભવાઈ શકો છો, પરંતુ સાથે જ ધનલાભની નવી તકો પણ ઉભરી આવશે. આ સમયમાં ખર્ચામાં વધારો થઈ શકે છે, તેથી આયોજન સાથે ચાલવું ખૂબ જ જરૂરી છે. સ્વાસ્થ્ય અંગે થોડી સાવચેતી રાખવી પડશે, ખાસ કરીને પેટ સંબંધિત સમસ્યાઓથી બચવા ધ્યાન રાખો. અશુભ સમય મેળવનારી રાશિઓ મિથુન રાશિ છે, તુલા રાશિ છે, કુંભ રાશિ છે અને મીન રાશિ છે. આ ચાર રાશિના જાતકોએ આ સમયગાળા દરમિયાન વિશેષ સાવધાની રાખવી જરૂરી છે. કામકાજમાં અનપેક્ષિત મુશ્કેલીઓ આવી શકે છે, અવરોધો આવી શકે છે. પરિવાર, મિત્રો અથવા કાર્યસ્થળ પર વિવાદ તેમજ મતભેદ વધી શકે છે. આર્થિક નુકસાન અથવા સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓ પણ થઈ શકે છે. આ સમયગાળામાં કોઈ પણ નવા કાર્યની શરૂઆત કરવાનું ટાળવું જોઈએ. ઉતાવળમાં લીધેલા નિર્ણયો અને બેદરકારી મોટું નુકસાન પહોંચાડી શકે છે. અશુભ અસરથી બચવાના ઉપાય. મિત્રો, જ્યોતિષશાસ્ત્ર માત્ર સમસ્યાઓ જ નથી જણાવતું, પરંતુ તેના ઉપાય પણ દર્શાવે છે. સૂર્યદેવના અશુભ પ્રભાવથી બચવા અને સકારાત્મક ઉર્જા વધારવા માટે આ સરળ ઉપાયો જરૂરથી અપનાવો. સૂર્યોદય પહેલાં જાગીને સ્નાન કરવું હિતાવહ છે. સ્નાન પછી શુદ્ધ વસ્ત્રો પહેરીને સૂર્યદેવને જળ અર્પણ કરવું. ઉગતા સૂર્યને જોઈને પ્રણામ કરવા.
સૂર્યદેવના પ્રિય દિવસ રવિવારે મીઠા વિનાનું ભોજન કરવું, સ્નાનના પાણીમાં લાલ ચંદનનું ચૂર્ણ મિશ્રિત કરીને સ્નાન કરવું, સૂર્યદેવના મંત્ર ઓમ આદિત્યાય નમઃ અથવા ઓમ ધ્રુણી સૂર્યાય નમઃનો નિયમિત જાપ કરવો. રવિવારે ગરીબોને લાલ રંગની વસ્તુઓ જેવી કે ગોળ છે, ઘઉં છે, ત્રાંબાના વાસણો છે અથવા લાલ કપડાનું દાન જરૂરથી કરવું. આ ઉપાયો કરવાથી સૂર્યદેવની કૃપા પ્રાપ્ત થશે અને જીવનમાં આવતી મુશ્કેલીઓ દૂર થશે. અંતમાં જોઈએ તો મિત્રો, સત્યાવીસ સપ્ટેમ્બરથી દસ ઓક્ટોબર સુધીનો આ સમય સૂર્યના હસ્ત નક્ષત્ર પ્રવેશને કારણે અત્યંત ખાસ બની ગયો છે. દેશની અર્થવ્યવસ્થા અને પ્રકૃતિમાં સુધારો થવાના સંકેતો છે. મેષ રાશિ, કર્ક રાશિ અને ધનુ રાશિના જાતકો માટે આ સમય ખૂબ જ ફાયદાકારક સાબિત થશે, જ્યારે મિથુન, તુલા, કુંભ અને મીન રાશિના જાતકોમાં થોડી સાવધાની રાખવી ખાસ જરૂરી રહેશે. આશા છે કે આ માહિતી આપના માટે ઉપયોગી અને પ્રેરણાદાયી રહી હશે. જો આપને આ વિડીયો ગમ્યો હોય તો તેને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આપણે ફરી મળીશું એક નવા વિષય સાથે, ત્યાં સુધી મને રજા આપો. નમસ્કાર. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ભક્તિ વેદિકા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. રાધે રાધે.